વિડીયોમાં આવી ગયા છે. આજનો વીડિયો એવો છે કે આ અમારી સોસાયટી છે નીલકંઠ ઉપવન, ત્યાં તો આપણે આજે અહીંયાથી મારી સ્કૂલ જે કરાલી છે હાઈસ્કૂલ, ત્યાં જવાનો એક નવો રસ્તો છે. આ રંગ આપણે આ વડા તલાવથી જઈએ છીએ તો બહુ ખરાબ હાલત છે રોડની. તો એક બે વાર આ ગાડીના એની પર પથ્થર પણ ઉછળ્યા કાચ પર, તો થોડી ક્રેક આવી ગઈ છે એમ કાચ પર, તો કેવું એ નુકસાન થાય એવું છે. તો એક બીજો રસ્તો છે, તો એ નવો રસ્તો તમને બતાવું છું, તો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો અને વીડિયો એન્ડ સુધી જોજો, તો તમને એ નવા રસ્તાની ખબર પડશે. કદાચ બે ત્રણ કિલોમીટર દૂર લોંગ પડે છે, પણ કેવું છે એમાં કે તમને ઠેઠ ટુ હાઈવે ટુ હાઈવે જ રહે છે, ખાલી ત્રણ ચાર કિલોમીટર વચ્ચે સિંગલ પટ્ટી જેવું આવે છે, જે પેલું સન્યાદ્રી ને ધનપુર ને ખોસ વસાહત તે રસ્તા પરથી જવાનું છે. એટલે કે અહીંથી આપણે આ ટીસી કાપડિયા કોલેજ છે બોડેલીની ખ્યાતનામ ઢોકલિયા ચોકડી પર, ત્યાં આવી ગયા છે. હવે અહીંથી આપણે ડાબી બાજુ જઈશું કોસિંદ્રા રોડ પર, નસવાડી રોડ પર, મોડાસર ચોકડીથી. તો ત્યાંથી આગળ આપણે જઈશું, તો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. આ ઢોકલિયા ચોકડી છે અને આપણે આ જઈ રહ્યા છીએ મોડાસર ચોકડી બાજુ. તો મોડાસર ચોકડી બાજુ જઈએ છીએ, તો તમે જોડાયેલા રહેજો. આ ઓરસંગ બ્રિજ પર આપણે જઈ રહ્યા છે. આ જે પુલ છે બોડેલીથી મોડાસર ચોકડી વચ્ચે, ત્યાં સવાર સવાર છે એટલે સવારમાં પીક અવર કહેવાય, એટલે કે ટ્રાફિક થોડું છે અને જનરલી આટલું ટ્રાફિક તો રહેતું જ હોય છે, થોડુંક વધારે હોય છે. આજે ઠંડી થોડી વધારે છે તો ટ્રાફિક પણ એ પ્રમાણે છે. તો તમે જોડાયેલા રહેજો અમારા વિડીયોમાં. આ બ્રિજ ઉપર હેવી વાહનોને આવવાનો હજુ પ્રતિબંધ છે, એટલે કે પેલી રેતીના ડમ્પર ને હેવી બસ ને બધું ટ્રક, એટલે આ બેરિકેડ લગાયા છે. પુલ ઉતરતાની શરૂઆતમાં જ બેરિકેડ છે. જુઓ આ ટ્રક્સવાળાની બધા આટલું બધું એ છે તો બી ઉપર ચડાવે જ છે કે ઊભી નહીં રાખતા, એટલે એમનાથી થોડું સાચવીને રહેવાનું ને આપણે હંમેશા એમનાથી દૂર જ રહેવાનું. આ મોડાસર ચોકડી આવી ગઈ છે. અહીંયાથી આપણે છોટાઉદેપુરની ચારે બાજુ જઈ શકીએ છીએ. જમણી બાજુ જઈએ તો આપણે સંખેડા, બાદરપુર જવાય, ડાબી બાજુ જઈએ તો કલારાની કવાંટ અને સીધા જઈએ તો Kosindra, Naswadi, Rajpipla, Statue of Unity. તો આપણે કોસિંદ્રા નસવાડીવાળા રોડ પર જઈશું. આગળ બે ગામ આવે છે, તાંદલજા અને એના પછી આવે છે ગોવિંદપુરા. તો ગોવિંદપુરાથી આપણે ડાબી બાજુ ટર્ન લઈશું તો આપણે ડાયરેક્ટ ધનપુર સન્યાદ્રી કહેવાય ત્યાં નીકળશું, એટલે ડાયરેક્ટ આપણે રોડ મળી જશે આપણે વડા તલાવથી ચલામલીવાળો જે હાઈવે છે ત્યાં આપણાને એ રોડ ટચ થશે. તો ત્યાં સુધી તમે વિડીયોમાં જોડાયેલા જ રહેજો.
આ મોડાસર ગામ, મોડાસરથી થોડા બહાર નીકળી ગયા છે. ડાબી બાજુ આપણે આ નાયરા પેટ્રોલ પંપ આવી જશે. આ બાજુ હોટલ અનમોલ છે, ઢાબુ છે એક. પછી આગળ જઈશું તો શ્રી બાલાજી હોટલ આવે છે, તે પણ એક ઢાબા જેવું છે, એટલે કે નાસ્તા પાણી માટે સારું છે. આ હવે આવી ગયું છે વણિયાદ્રી, વણિયાદ્રી ગામ અને આ નર્મદા કેનાલ જે મુખ્ય કેનાલ છે, અહીંથી આપણે ડાબી બાજુ વળી જઈશું તો ડાબી બાજુથી પણ ડાયરેક્ટ આપણાને ત્રણ કે ચાર કિલોમીટર જઈશું તો ત્યાંથી સીધું આપણાને સન્યાદ્રી ધનપુર છે ત્યાં જવાશે. પણ આપણે એ બાજુથી નહીં જતા, એ સિંગલ પટ્ટી છે ને કેનાલ પરથી જવું પડે છે, એટલે લોકો જાય છે કેનાલ પરથી, પણ આપણે થોડા આગળથી જઈશું. તો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. તો આપણે આ હાઈવે પર જ આવી ગયા છે. એક બીજું ગામ છે તાંદલજા ગામ. આ તાંદલજા ગ્રામ પંચાયત દેખાય છે. અહીં નજીકમાં બહુ મસ્ત ગાર્ડન બનાવ્યું છે અને મંદિર છે. આ જય અંબે ટ્રેક્ટર ટ્રોલી છે અહીંયા, જે ખૂબ વખણાય છે છોટાઉદેપુર જિલ્લામાં અને આજુબાજુમાં. જે ટ્રેક્ટરની ટ્રોલી બનાવવા માટે બધા આવે છે તે આ તાંદલજા ગામ છે. તો આ તાંદલજા ગામમાંથી આપણે હમણાં પસાર થઈ રહ્યા છે. હવે આગળ બીજું ગામ આવશે ગોવિંદપુરા, તો ગોવિંદપુરાથી આપણે આગળ ટર્ન લેવાનો છે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. આ રેતી ચાળવાનું ચાલે છે અને મોનિયન પુલ તરીકે ઓળખાય છે આ જગ્યા. અહીંયા એક નાનો પુલ છે, બ્રિજ, એને મોનિયન પુલ કહેવાય છે. જુઓ, આ તાંદલજા ગામ આવેલું છે. અહીંથી રાજપીપળા તમારે ઓગણસાઠ કિલોમીટર, નસવાડી એકવીસ અને કોસિંદ્રા નવ કિલોમીટર થાય છે. આ તાંદલજા ગામ છે અને પેલું હતું તે અહીંથી તમારે આ સિમેન્ટ આર્ટિકલ્સનું ને બધા સારી એવી ફેક્ટરીઓ અહીં છે. અહીંથી ધનપુર બોડેલી કોસિંદ્રાનો રસ્તો બતાવે છે, એટલે આપણે અહીંથી સીધા જવાનું થશે. એટલે આપણે અહીંથી ડાયરેક્ટ ધનપુર નીકળશું, જે સણિયાદ્રી ગામ છે ત્યાંથી જ છે. એટલે હવે આ તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. તો અહીંયા પણ આ રેતી ચાળવાનું ફેક્ટરી આવેલી છે. બહુ મોટા રેતીના ડમ્પર છે અહીંયા, તમે દેખજો. રસ્તો થોડો સાંકડો છે એટલે તકલીફ થાય એવું છે. એ તો થોડુંક જ છે, ખાલી કિલોમીટર જેટલું. અહીંયા આ રેતી ચાળવાનું ચાલે છે જમણી બાજુ પર.
તમે આને આ દેખાતું હશે તો તમે દેખજો, જોડાયેલા રહેજો વિડીયોમાં. આ યુ આ પ્રમાણે આ સિંગલ પટ્ટી છે, જે આપણે મેન હાઈવે છે બોડેલીથી કોસિંદ્રા વચ્ચેનો, ત્યાં ત્યાં ગોવિંદપુરા ગામ છે. તો ગોવિંદપુરા ગામથી આપણે ડાબી બાજુ અંદર વળી ગયા છે ધનપુર જવાવાળા રોડ પર. તો આ ધનપુર જવાવાળા રોડ પર જઈએ છીએ. આ થોડું સિંગલ પટ્ટી છે. હવે આગળ કેનાલ આવશે. જુઓ તો આ તમને થોડું થોડું દેખાતું હશે, હવે ક્લીન દેખાશે. આ નર્મદા મેન કેનાલ આવી ગઈ છે. અહીંથી આપણે ડાબી બાજુ જઈએ તો પેલું વણિયાદ્રીવાળું રસ્તો હતો, ત્યાં ડાયરેક્ટ આપણે જવાય. તો આ કેનાલથી આપણે ચાર કિલોમીટર પાંચ કિલોમીટર સીધું જઈએ તો આપણે એ વનિયાદ્રીવાળું પાટિયું છે બસ સ્ટેન્ડ, તો ત્યાં આપણે જઈ શકીએ. અને જેને ઊભી કેનાલ પર ના આવવું હોય તો એ લોકો વાયા મોડાસર અને આ ગોવિંદપુરા ગામ છે તો ત્યાંથી પણ આવી શકે છે. એટલે આ રસ્તો અહીંયા આપણે કેનાલ પર ભેગો જ થઈ જાય છે. તો જેને કેનાલ પર ના જવું હોય તો એ લોકો ડાયરેક્ટ ગોવિંદપુરાથી સીધા આગળ મોડાસર ચોકડી પર પણ નીકળી શકે છે. તો આપણે આ ધનપુરવાળા રોડ પર નીકળી રહ્યા છે. આ સવાર છે, સવારના સાડા નવ વાગ્યા છે. તો તમે જુઓ, આ ખૂબ મજાનો મસ્ત નજારો દેખાય છે. અહીંથી આપણે સન્યાદ્રીવાળો જે મેન હાઈવે છે વાડા તલાવથી ચલાવલીનો, તે જતાં ચાર ચાર કિલોમીટર કે ત્રણ કિલોમીટર જેવું કંઈક થાય છે. એટલું જ આ સિંગલ પટ્ટી આવે છે, પછી તો હાઈવે ટુ હાઈવે લાગી જાય છે. એટલે આ રસ્તો તમારા માટે બેસ્ટ જ કહી શકાય. આ ધનપુર લખેલું બોર્ડ આવ્યું છે, એટલે આ ધનપુર છે, એટલે ટૂંકમાં વસાહત છે ધનપુર. હવે આગળ જઈશું એટલે બીજું એક ગામ આવશે. અહીંયા નળી અડીને જ છે ખોસ વસાહત. એ પણ વસાહત છે ખોસ ગામ, જે છોટાઉદેપુરને ત્યાં આવ્યું છે. છોટાઉદેપુરને અડીને જ બ્રિજ પૂરો કરતા તો એ ગામ છે. આ તમે બોર્ડ દેખાશે અહીંયા, આ ખોસ વસાહત છે. જુઓ, હવે અહીંયા આગળ જઈશું તો મસ્ત મજાનું એક મંદિર આવશે ભાથુજી મહારાજનું. તમે જુઓ, આ ખોસ વસાહત ગામ છે, ખૂબ સરસ ગામ છે. આ મંદિર છે અહીંનું. તમે જોતા રહેજો, આ ગામની સંપૂર્ણ વિઝિટ એકવાર કરાવીશું. આવો સિંગલ પટ્ટી રસ્તો હશે, થોડો કેટલું બે કિલોમીટર જેવું હશે, કંઈક બે અઢી ત્રણ કિલોમીટર જેવું. તો બસ એટલું જ થોડું તકલીફ જેવું લાગે, બીજું તો કંઈ ખાસ છે નહીં. પછી તો તમારે હાઈવે લાગી જશે, એટલે ચિંતા જેવું કશું છે નહીં. અવાય આ રોડ પર. પેલી બાજુ રસ્તો બહુ ખરાબ થઈ ગયો છે, એટલે ખાસ લોકો જવાનું પ્રિફર કરતા નથી.
એટલે આપણે આ જ રસ્તા પર જવું. હવે જુઓ, આપણે આ પેલો જે હાઈવેની વાત કરતા હતા તે આવી ગયો. આ જે બાજુ આગળની બે ગાડી વળી એ જ બાજુ જઈશું એટલે આપણે ડાયરેક્ટ ચલામલીવાળો હાઈવે આવી જશે, એટલે કે સીધા ત્યાંથી ચલામલી જઈ શકાય. તો આપણે એકદમ ઇઝી રહેશે. તો આપણે આ ચલામલીવાળા રોડ પર વળી ગયા છે, તો જોડાયેલા રહેજો વિડીયોમાં. ગજેન્દ્રપુરા ગામ છે તે અહીંથી પસાર થયું છે. આ ગજેન્દ્રપુરા ગામ છે, ડાબી બાજુ જઈએ તો ગજેન્દ્રપુરા ગામ આવે છે. આપણે અહીંયા એક આશ્રમ શાળા દેખાશે. આ જમણી બાજુ એક આશ્રમ શાળા ચાલે છે નાના બાળકોની, ખૂબ સરસ છે. The Shri સંકલ્પ આશ્રમ શાળા કરીને છે, કોઠિયા ગામ કહેવાય, ત્યાં આવેલી છે. નાના બાળકોને ભણવા માટે ખૂબ સરસ જગ્યા છે. આ એક ચોપડી છે અહીંયા. અહીંથી તમને ઝાપા લખેલું એક બોર્ડ આવશે, એ ઝાપા બાજુ બી તમે જાઓ તો ત્યાંથી બી તમને કેનાલ મળી જાય છે. આ આગળ બસ સ્ટેન્ડ દેખાય છે, એ કોઠિયા ગામ છે. અહીંથી તમે કોઠિયા ગામ જઈ શકો. જમણી બાજુ વળીએ એટલે આપણે કોઠિયા ગામ આવી જાય. હા, કોઠિયાનું બોર્ડ મારેલું છે, જુઓ. હવે આ અહીંથી ચલામલી છ કિલોમીટર, વાલપરી બે પોઈન્ટ ત્રણ ને શેર શેરપુરા ત્રણ પોઈન્ટ સિત્તેર કિલોમીટર છે. તો આપણે આ શેરપુરા વાલપરી બાજુ વળી જઈશું અને ત્યાંથી સીધું નીકળશું ક્યાં, તો કે કરાલી પોલીસ સ્ટેશન જે નવું બન્યું છે ત્યાં આપણે જઈશું. તો જોડાયેલા રહેજો. આપણે આવી ગયા છે આ વાલપરી ગામ, જે તમને જમણી બાજુ પ્રાથમિક શાળા દેખાશે. તો આ વાલપરી ગામ છે અને આ રોડ પર પણ મકાનો બનેલા છે, બધા અહીંયા પણ રહે છે. તો આ વાલપરી ગામ છે. હવે અહીંયાથી આપણે એક કિલોમીટર જેટલું પોલીસ સ્ટેશન હશે.
તો આ તમને દેખાતું હશે પોલીસ સ્ટેશન છે, આ કરાલી પોલીસ સ્ટેશન આવી ગયું છે. તો હવે આપણે આ વિડીયોને અહીંયા જ પૂરા કરશું. તો આ વિડીયો કેવો લાગ્યો તો તમે કોમેન્ટમાં જણાવજો. એના માટે તમે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, તો તમને આવા નવા નવા વિડીયો તમને રેગ્યુલર જોવા મળશે. તો આ કરાલી પોલીસ સ્ટેશનનું બોર્ડ લખેલું છે, તો તમે અહીંયા વિઝિટ કરી શકો છો. તો આ અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો અહીંયા જ પૂર્ણ કરીએ છીએ. Thank you.